પછી બાકી ઓગણચાલીસમો રાઉન્ડ છે, સમજ્યા? પોપાબાઈનું રાજ નથી. હમ અત્યારનો અત્યારનો વેદાંત બ્રહ્મજ્ઞાન શું છે ખબર છે? અત્યારનું વેદાંત બ્રહ્મજ્ઞાન જે ચાલે છે ને વર્લ્ડમાં, અંધેરી નગરીને ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા. એ અત્યારનું વેદાંત બ્રહ્મજ્ઞાન. અંધેરી નગરી ને ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા. આ અત્યારનું વેદાંત હો. પોકળ પોકળ પોકળ. અને આ ભરપૂર ભરપૂર ભરપૂર. પોકળનો અર્થ શું થાય ખબર? પોકળનો અર્થ શું થાય?
ગોદું ખાલી ખાલું.
એમ્પ્ટી.
ખાલી ખાલી.
ખાલી, કુછ નહીં. ને ભરપૂર મને પૂર્ણ.